હાલવા દેજો,
કા એટલે કા છે કાઠિયાવાડી માં ફરશે માં.
હાલવા દો પેલા, હાલવા દો,
બાપ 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 બાપ.
થોડાક સાઈડમાં રહ્યો.
ફર બાપ ફર. બાપ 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 બાપ. રાખજો માં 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 તોય ખમા બાપ, ખમા ખમા માં ખમા. વાસણી લઈ લ્યો આગળ.
રેડી.
સાધુરા, હવે આ ભાઈનો વિડીયો લ્યો બે.
આમાં
તમે બોલજો બા, કયું ગામ, આ ગા હેઠે વાસળી કુવાડી, આ બધું બોલજો. બસ તમે માથે ઉપર રહ્યો, તમારો વિડીયો આવો છો માં. બાપ બાપ તોય ખમા.
શું નામ છે ભાઈ તમારું?
બાવલભાઈ, ગામ વઢવાણ, સુરેન્દ્રનગરથી.
ક્યાંથી આવ્યા? વઢવાણથી. આ ગાય લઈને આવ્યા છો, કેના માટે?
ગાય આ મંગલમાં મૂકવા બાપુને.
મોગલમાએ અર્પણ કરવા આવ્યા છો.
હા, વાસળી બે
ગાયને વાછડી છે. કઈ ગાય કહેવાય આ?
દેશી ગાય, ગીર ગાય.
દેશી ગાય, ગીર ગાય. વાહ વાહ. કેટલા વર્ષની હશે?
આ ત્રીજું વર્ષ છે.
અને શું આ ગાયની ખાસ વિશેષતા શું છે ગીર ગાયની?
આ દેશી ગાય એટલે
એની કાંઈક વિશેષતા તો આવતી હશે ને?
બસ શોખ નહીં બાપુને મૂકવાને અર્પણ કરી અત્યારે.
વાહ વાહ.
મારો બાપ છે ને હાથ બોલે ને મારા સામે. આ કેટલા રૂપિયા છે?
બાપ
હા, 11,000. ઉભો રહો, ઉભો રહો.
વાંધો ને વાંધો ને વાંધો ને વાંધો.
ચાલુ રાખો વિડીયો.
હા,
બેટા, આ બધો અમારા ગામના સરપંચ છે કાનાભાઈ જગાભાઈ રાવરિયા. આ બધા છે અમારા શામજી મામા છે. કેમ કંપની ક્યાં ગયા શામજી મામા? બધા છે ને બાપ? હા, આવી ગયા બધા. આ જોઈ લ્યો બાપ, આ દીકરો જેને કઈ વઢવાણથી આવ્યો છે, પહેલ વેતરી છે. આ ગા છે ઓળકી અને હેઠે વાસળી કુવાડી ગા બાપુને અર્પણ કરવામાં આવે. કારણ કે ઓછામાં ઓછી કિંમત આની 50,000 હોય કે વધારે ઓછી હોય, કારણ કે ગીર ગાય છે. આ બાપુએ એક નહીં, બે નહીં, પણ 5 શિકારી લીધી વાસળી હતી તે. હવે આ ગા આ મોગલ એની બેનને કે આપી દે, કે એની ફૂઈને આપી દે, અને કે એની ભાણેજને આપી દે. મોગલે એની 5 શિકારી લીધી અને આ 11,000 રૂપિયા મોગલે શિકારી અને આ દીકરાના પરિવારને આપી દીધો. બાપ શિકારી લે.
બોલો મોગલ માતની જય.
પ્રસાદી બા, એક જ વસ્તુ તમારું મોગલ અભરે ભરશે બાપ. આવી ગયું બેટા, બોલાય નહીં. માં છે આ. તમને આપી દીધી માં. મેં તમારી 5 ગાયું શિકારી. કેટલી બેટા? એક નહીં, બે નહીં, 5. પી લે માં, પી લે, પી લે. અને આના હાટે ગોળ લેતા જાઓ બેટા. લાવો ને 5 કિલો ગોળ દો કે આને ખવડાવો બાપ.
આ મોગલે દીધી છે. દુનિયાને જાણ કે જો મોગલની પરાદી કોઈ ન બોલતો અને વાસળીએ વ્યાય છે બધું સમજ્યા. અને આને વેચતા ને વેચો તો બેનને આપી દેજો કે ફૂઈને મોગલ 10 ગણી શિકાર છે. હમા મેં શિકાર લીધી 1 લાખની 50,000ની. બેટા મારા માટે તમે મારું ધન દોલત છો. કુવાડી ગાય છે ભાઈ.
બોલો મોગલ
તમામ મોગલ અને જમીન જાજો બેટા હો. આ માં તમારે અમારે વખત મેં શિકાર લીધી બેટા, હું ખૂબ રાજી બાપ. તમને ખમા મોગલની ખમા તમને બાપ.
બાપુ, દાન તો ઘણા દેવાતા હોય છે, પરંતુ ક્યાંક ગાયને દીકરીનું દાન, દીકરીને ગાયનું દાન દેવામાં આવતું હોય છે અને આજે આ લોકોની એટલી બધી લાગણી, એટલો બધો ભાવ. અને બાપુ, ગાયની મારે વિશેષતાની વાત કરવી છે કે ગાયની અંદર બાપુ કંઈક પ્રકારની એટલી શક્તિ અંદર સમાયેલી છે કે આપણે એને ગણી ન શકીએ બાપુ. અને આજે એ લોકોને જ્યારે તમે ગાય અર્પણ કરી છતાં એ લોકો પાછી લઈ જવા માટે ભાવુક થઈ ગયા બાપુ કે તમે રાખો, કારણ કે એમને તો ખ્યાલ નથી કે આ મોગલધામમાં સવાયું કરી અને આપવામાં આવે છે, પછી કોઈ પણ વસ્તુ હોય. બાપુ, શું કહેશો?
વાહ, બહુ સરસ છે સાધુરામ. પહેલા Maa News ચેનલને ખૂબ ખૂબ જામ જાડેજાને તમને આશીર્વાદ. પણ આ ગા જે આવી છે ને માં, મેં એક નહીં બે નહીં 5 ગાયો શિકાર લીધી છે. 5 કેટલી? કારણ આપે આય અને માગે ભાઈ.
ભાઈ.
આ આપવાનું કારણ કે આમાં 33 કોટીનો વાસ છે બાપ. આ એની દીકરીને આપી છે, કારણ કે દીકરી માને પ્રાણવાલી છે. ગામાં 33 કોટીનો વાસ છે, પણ એનો ભાવ અને હુવાડી ગાને લઈને આવ્યા હેઠે વાસળી છે. હું ખૂબ રાજી થયો અને મેં 5 શિકાર લીધું, કારણ આઈનું આપવાનું કામ. મારે શું કરવું મારા બાપ? મોગલને ધન દોલત સમાજ છે, મારું ઘરાણું સમાજ છે, જે ગણો મારું આ બધું સમાજ છે. માને શું કરવા છે રૂપિયાનું હોનાન ચાંદીને? આ ધંધો કહેવાય બાપ. કારણ સમાજ છે એ જ મોગલનો શણગાર, સમાજ છે મોગલનો ભેળિયો, સમાજ છે એ જ માનો પરિવાર છે બાપ. કારણ કે આ વડવાળી મોગલ છે બાપ, આપવાનું કામ કરે છે. ખૂબ રાજી થયો માતાજીનું અભરે ભરે અને ખૂબ જાજુ દે. અને આ ગા અને જે વેલો એ બધો વાસળીઓ વ્યાય એવા મા મોગલના અને બાપુના એના આશીર્વાદ છે બાપ.
બોલો મોગલ માતાની જય.
બોલો ગૌ.
જય.